અદ્ભુત એવું ભગવાન ઘર સંસાર ચલાવે છે. એક વખત ભગવાન પારિજાત નામનું વૃક્ષ રૂકમિણીના રાજ દરબારમાં વાવે છે. નારદજીએ આ વાત બધાને કહી દીધી, બીજી બધી પટરાણીઓને. બીજી બધી પટરાણીઓ આવી અને ભગવાન દ્વારકાધીશને કહે કે તમે વધારે પ્રેમ રૂકમિણીને કરો છો. કૃષ્ણે કહ્યું કેમ? હું તો બધીને પ્રેમ કરું છું. તો કે નહીં, તમે એને જ પ્રેમ કરો છો, એટલા માટે વૃક્ષ તમે એના આંગણામાં વાવ્યું, અમારા આંગણામાં ન વાવ્યું. અને ત્યારે ભગવાને સોળ હજાર એકસો ને આઠ વૃક્ષ આ દરેક પટરાણીઓના આંગણામાં વાવ્યા છે. અને મને ને તમને શીખવાડ્યું કે આપણે કાંઈ નહીં કાંઈ નહીં તો એક વૃક્ષ તો વાવવું જ જોઈએ આપણા આંગણામાં. વધારે નહીં કાંઈ નહીં, પણ એક વૃક્ષ વાવો અને એનો ઉછેર કરો. કેવી રીતે ઉછેર કરવાનો? બાળકની જેમ ઉછેર કરો. અમારા મહેન્દ્ર દાદા આફ્રિકાવાળા બહુ સરસ મજાની વાત કરેલી કે એ છોડનો ઉછેર છે ને છોકરાની જેમ કરો, એનું પૂરું ધ્યાન આપો, એ ઉછેરને ધીરે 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 મોટો કરો, પછી એમાં ફળ આવશે. ફળ આવે કે ન આવે એ આશા ન રાખો, પણ એ ઘટાદાર વૃક્ષ બની જશે ને તો તમને છાંયો ચોક્કસ આપશે. પણ અત્યારે આપણે જે જે આ દેવતત્વ એ બનાવેલી પ્રકૃતિઓ છે, એ પ્રકૃતિને આપણે વિખેરવા લાગ્યા છે, ઝાડ પાન બધું કાપવા લાગ્યા છે. વાવવાનું તો ત્યાં રહ્યું, કાપવા લાગ્યા છે. એટલે ગમે ત્યારે વરસાદ આવે, ગમે ત્યારે ઠંડી લાગે, ગમે ત્યારે ગરમી લાગે, આ વાતાવરણ બગાડવા વાળા આપણે ખુદ છીએ. તો દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવું જોઈએ, આવું શાસ્ત્ર કહે છે.